નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અત્યારે અમારી P K GUJARATI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલમાં કરાયેલી એર સ્ટ્રાઇકમાં ઓછામાં ઓછા સો આતંકવાદીઓ માર્યા ગયા છે. ઓપરેશન સિંદૂર હેઠળ બુધવારે રાત્રે ભારતીય સેનાની એર સ્ટ્રાઇકમાં પાકિસ્તાન અને પીઓકેમાં ઓછામાં ઓછા નવ આતંકીઓ ઠેકાણાને નષ્ટ કર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ આજે કેન્દ્ર સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નેતૃત્વ સર્વપક્ષીય બેઠક યોજાઈ હતી, જેમાં આ ઓપરેશન અંતર્ગત ભવિષ્યની વ્યૂહની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સરકાર વતી આ બેઠકમાં કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહ અને કિરણ રિજિજુ, જેપી નડ્ડા હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.